ઘરે દૂધ ઓછું હોય કે પાતળું હોય, આજે આપણે એકદમ ઘાટી રગડા જેવી ચા બનાવતા શીખીશું. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે masala chai બનાવીશું તદ્દન નવી રીત સાથે. અને હા ફ્રેન્ડ્સ, જો દૂધ પાતળું હશે તો પણ તમારી ચા તો ઘાટી જ બનશે. તો ચાલો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે ચા બનાવતા શીખીશું. મારી શીખાડેલી ટિપ્સ તમને ઉપયોગી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા, મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચા સૌથી પહેલાં કેમાં બનાવવી? તો ચાને હંમેશા પિત્તળના વાસણમાં અથવા તો તાંબાના વાસણમાં બનાવવી જોઈએ, પણ દરેકના ઘરમાં તે પોસિબલ નથી, એટલે આજે આપણે સ્ટીલના વાસણમાં ચા બનાવીશું. તો અહીંયા આપણે સ્ટીલના વાસણમાં આજે ચા બનાવતા શીખીશું. હવે ફ્રેન્ડ્સ, માની લો કે તમારા ઘરમાં દૂધ ઓછું છે અથવા તો દૂધ પાતળું આવેલ છે, તો શું કરશો? તો આજે આપણે પાતળા દૂધમાંથી ચા બનાવીશું તદ્દન નવી રીત સાથે. આ ચાને આપણે મસાલાવાળી ચા બનાવવાના છે. અને હા ફ્રેન્ડ્સ, આ મસાલો આપણે ઇન્સ્ટન્ટ બનાવવાનો છે, એટલે ચાનો સ્વાદ પણ ગજબનો આવશે. તો પાતળું દૂધ હોય તો આ રીતે અહીંયા આપણે 2 કપ જેટલું પાતળું દૂધ લઈ લેશું અને તેની સામે અડધા કપ જેટલું આપણે પાણી એડ કરશું. હવે તમે કહેશો કે દૂધ તો પાતળું છે ને વળી આપણે અડધા કપ જેટલું પાણી એડ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, ચાને પકાવવા માટે પાણી એડ કરવું તો ખૂબ જ જરૂરી છે. વળી આપણે 2 કપ જેટલી ચા બનાવવાની છે, તો અહીંયા 2.5 કપ જેટલું અહીંયા આપણે દૂધ જોશે. તો આ રીતે આપણે પહેલાં દૂધનો માપ લઈ લેશું અને બસ ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને આ દૂધને પહેલાં આપણે લો ફ્લેમ ઉપર પકાવીશું. અહીંયા આપણે ઉભારો લેવાની બિલકુલ જરૂર નથી, બસ આ રીતે આપણે લો ફ્લેમ ઉપર તેને પકાવીશું અને ચમચીથી હલાવશું. હવે આ રીતે એકવાર હલાવ્યા પછી 1 મિનિટ માટે તેને થવા દેશું. ત્યાં સુધી આપણે ચાનો મસાલો બનાવી લેશું. આ મસાલો બનાવવા માટે આપણે ખૂબ જ ઓછા મસાલા લેશું. તો મેં અહીંયા 3 મરી લીધેલા છે, 2 એલચી લેશું, તેને આ રીતે ફોલી લેશું અને 1 લવિંગ લીધેલું છે, સાથે લેશું આદુનો ટુકડો. બસ એટલી વસ્તુ આપણે ચાનો મસાલો બનાવવા માટે લેશું.
હવે આ મસાલાને આપણે ખાંડણીમાં લઈ લેશું અને આ રીતે દસ્તાની મદદથી તેને ખાંડી લેશું. બસ ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આદુને ક્રશ નહીં કરશું, બાકી બધી વસ્તુને આ રીતે અધકચરું ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, તો અહીંયા આપણો મસાલો અધકચરો ક્રશ થઈ ગયો છે. બસ હવે આપણે આદુનો ટુકડો લેશું અને ખમણીની મદદથી ખમણી લેશું. આ રીતે આદુને ઉપરથી ખમણીને એડ કરવાથી તેનો ટેસ્ટ ચાર ગણો વધી જશે. તો અહીંયા આપણો મસાલો બનીને રેડી છે. બસ રેડી કરેલા આ મસાલાને હવે આપણે એક વાટકીમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, આ મસાલાની ફ્લેવર એટલી સરસ આવશે કે તમે એકવાર જો આ રીતે ચા બનાવશો તો વારંવાર આ રીતે જ ચા બનાવવાનું મન થશે. તો અહીંયા આપણું દૂધ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે ચાની ભૂકી આપણે એક ચમચી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કડક ચા બનાવવાના છે, તો મેં એક ચમચી જેટલી ચા એડ કરેલી છે અને તમારે વધારે કડક પીવી હોય તો તમે થોડીક વધારે પણ એડ કરી શકો છો, એ તમારા સ્વાદ ઉપર ડિપેન્ડ છે. આ રીતે ચાની પત્તી એડ કર્યા પછી આપણે ચમચીથી હલાવી લેશું અને લો ફ્લેમ ઉપર જ આ રીતે તેને પકાવીશું. તો ચા નાખ્યા પછી ફક્ત 6 મિનિટ માટે જ આપણે આ રીતે ચમચીથી અથવા તો ચમચાથી ચાને હલાવતા જઈશું અને પકાવશું, જેથી કરીને ચા એકદમ કડક રેડી થઈ જશે અને તેનો કલર પણ ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ફક્ત ને ફક્ત 6 મિનિટ માટે ચાને પકાવીશું. તો હવે તમે જોઈ શકો છો, ચા એકદમ સરસ કડક બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનું છે, જે આ ચાને વધારે ઘટ બનાવશે. તો ચા તમારી ગમે તેટલી પાતળી હોય તેને ઘટ બનાવવા માટે એક ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે છે. તો અહીંયા આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે મિલ્ક પાવડર. હા ફ્રેન્ડ્સ, બજારમાં આરામથી 10 રૂપિયાના પેકેટમાં મિલ્ક પાવડર મળી જાય છે. બસ આ મિલ્ક પાવડરમાંથી તમારે ફક્ત ને ફક્ત એક ચમચી જેટલો મિલ્ક પાવડર લેવાનો છે અને આ મિલ્ક પાવડરને તમે પાતળા દૂધમાં એડ કરી દો અને બસ આ રીતે મિક્સ કરી લ્યો. આ રીતે મિક્સ કર્યા પછી તેને આપણે હવે મિલ્ક પાવડરને આપણે ઉકળતી ચામાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે ગમે તેટલું દૂધ પાતળું હોય છતાં પણ આપણી ચા એકદમ રગડા જેવી ઘાટી બનશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મિલ્ક પાવડર એડ કર્યા પછી એક વખત તેને ચમચીથી હલાવી લેશું અને ડાયરેક્ટ જ તેમાં ખાંડ એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, જો મોટી ચમચી હોય તો 2 ચમચી ખાંડ એડ કરવાની, નકર 3 ચમચી. તમારા સ્વાદ મુજબ તમે ખાંડ વધારે કે ઓછી એડ કરી શકો છો. આ રીતે ચા પાકી જાય પછી તમે ખાંડ એડ કરશો એટલે ચામાં એક બેલેન્સ જળવાઈ રહેશે અને આ રીતે બનાવેલી ચાને તમે પીશો તો તમને ખૂબ જ મજા આવશે. બસ ખાંડ એડ કર્યા પછી ફક્ત 1 મિનિટ માટે જ તેને આ રીતે આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ચા બનીને રેડી છે. હવે ગેસની ફ્લેમ હાઈ કરીને તેમાં એક ઉભારો આપણે લઈ લેશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો હવે તમને ખ્યાલ આવી ગયો કે ચાની પત્તીને ફક્ત 6 મિનિટ પકાવવાની છે અને પછી ગમે તેટલું દૂધ પાતળું હોય તમારે મિલ્ક પાવડર એડ કરી દેવાનો, એટલે આપણી ચા છે એ રગડા જેવી જ બનશે. તો આ રીતે એક ઉભારો આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ચા રેડી છે સર્વ કરવા માટે. તો ચાલો હવે ચાને આપણે સર્વ કરીશું. તો ઘાટી રગડા જેવી ચા બનીને રેડી છે 2 કપ. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે જ્યારે પણ કોઈ મહેમાન આવ્યા હોય અને ઘરમાં દૂધ ઓછું હોય કે પાતળું હોય ત્યારે આ રીતે તમે ચા બનાવીને તેમને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને હા, યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી ટિપ્સ સાથે.